મુડેઠા ગામે મહિલાઓની સુરક્ષાને લઈને ભીલડી પોલીસની સી ટીમ તૈનાત. બનાસકાંઠા જિલ્લામાં નવરાત્રી પર્વમાં જિલ્લામાં પોલીસની સી ટીમ મહિલા પોલીસ કર્મીઓ નવદુર્ગાના રૂપમાં આવી ગરબે રમતી મહિલાઓ, નાની દીકરીઓની સુરક્ષા કરી રહી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે દ્વારા જિલ્લામાં ચાલી રહેલા નવરાત્રી પર્વમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સમગ્ર જિલ્લામાં સી ટીમ તૈનાત કરવામાં આવી છે. જ્યારે ભીલડી પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ એનપી સોનારા અને મહિલા પોલીસની સી ટીમ એક્શન મોડમાં જોવા મળી હતી. ડીસા તાલુકાના મુડેઠા ગામે શ્રી નકળંગ યુવક મંડળ દ્વારા શ્રી નકળંગ ભગવાનના મેદાનમાં આયોજિત નવરાત્રી મહોત્સવ નિમિત્તે ભીલડી પોલીસની મહિલા પોલીસની સી ટીમ નવદુર્ગાના રૂપમાં આવી નાની દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા કરી રહી છે. ભીલડી મહિલા પોલીસની સી ટીમ નવરાત્રીમાં ટ્રેડિશનલ ડ્રેસમાં આવીને ગરબે રમીને નાની દીકરી અને મહિલાઓની સુરક્ષા કરી રહી છે અને ભીલડી પોલીસની મહિલા પોલીસની સી ટીમ મુડેઠા ગામે નવરાત્રી મહોત્સવમાં એક્શનમાં જોવા મળી રહી હતી.